રોહિતભાઈ ને આવી જશે કોમેથી.
એટલે ગોળી અસર થાય ને દુખાવો મટી જાય.
એટલે ગોળી મોઢામાં નાખીને કામ કરીએ તો
ગોળી મેક આવે તો દુખાવો કરે. ગોળી
દુખાવો થાય, અત્યારે દુખાવો થાય એટલે કીધું ગોળી મોઢામાં રાખીને કામ કરીએ તો કોઈ ના થાય.
એ રસ ઉતરી જાય ને અંદર અંદર દુખાવો મટી જાય.
હે ઓહો તાણ.
આજે તો ગોટાનો પ્રોગ્રામ છે.
હા.
તો મળશે બધા.
બનાવે પેલા.
બનાવે પેલા.
પંછી.
વસવા તો અડધું જ બનાવે. આ તો બહુ મેથી થોડી લાવી ને એટલે મેથીના ગોટા બનાવી.
એના કરતા પાલક બનાવતા હતા.
શિયાળામાં તો બંધન થાય, બીજું આમાં ભાવતું નહીં.
મેથી કરતા પાલક ના
ભાવતું નહીં, તો નહીં માથું ચલો.
એનાની મને વરાત જ થઈ જવાની હે. મને વરાત થઈ જવાની નક્કી.
તો હું તો એટલી સારી આવી હતી.
પણ તું બોલી છે એવું. તો ગાઈસ, હવે હેડે હે ઘેર ને અંકલ કાચી તો હોય. જો હેડો ઘેર આમ જો.
અડધો શેકી દેવાનું.
શેરડી મસ્ત બધા મસાલા અંદર.
એ જોઈ લેજે ફોનમાં.
શેરડી હોય ને એક દાડો ટ્રાય કરી.
એ બજારમાં લાંબી પડે.
વધારે નહીં, થોડી વગર લઈએ, વધારે કરીએ આપણે.
આટલા આવા સંદર લઈ જાઓ.
હા, મેં તો
ના, એ તો ભાઈ લઈ જાઓ.
મસ્ત પડે.
વો પેલા મારો પાણી.
થોડો.
આવજો.
એ શીખવાનું લાવી
લાયો તો અને શીંગ
નાખી દેવાની. એ નાખી દઈએ ને આનું આવું એટલે શીખવાનું ને.
तो गाइस, मेरी मम्मी रो रही है, उसको है ना पियर जाने का है और मेरे पापा जाने नहीं देते.
બહાર બોલાવવા એટલે.
એવું હું બોલે પાલ ભાભી તમે?
કોઈ નહીં બોલે, તમારે જ રોય છે.
ઓના લીધે રોવા જો આ મોટી દુશ્મન આઈ રહી હે.
એ વાત તેરી કે તમે વાળો તે મને રોવું ના એવું થાય પણ ના ના બોલો.
આ પેલી એવી ડુંગળી હે ને એટલે.
ચાલે પણ મને તો વધારે ફેરસજી મને
ભજીયા બના ખાવો હોય તો પછી સહન કરવું પડે રોવાનું.
રોવાનું પૈસા આવે.
હા, એવું જ હોય ને તાર. તો કઈશ ભાભી તો વઘારી છે શાક બટાકું.
આપણું ફેવરેટ બટાટું.
ખીચડી મૂકી દીધી છે. હા.
બટાકું બરોબર આપડે.
હા.
બટાકું બધો ભાવ. બીજું કરો ને એવો મળ્યા, એવો મળ્યા, એવો મળ્યા.
કોણ મળ્યા?
તમે, તું, તાર પપ્પા, રોહિત, બીજી પાયલ ચોથી.
અને તું હું બાકી રહી જઈ?
હું તો ચાલ, મને તો જેવાય બધું ભાવે.
એ તો બધું એ આવી જ જઈ એમાં પોચમાં હું કેવું.
બધું ભાવે પણ મને નહીં ભાવે.
હા, મારા પપ્પા આવી જોજો હો, ખાલી હોય આઈને હું બોલી રહ્યા. અનિલ કાકાને બે જણા હંગાત આવી હી.
જો તૈયારી કરી દીધી, પતંગ દોરી લાવી દીધી છે.
કોને? તમે જોઈ? ઓહ તારી, વેલા વેલા ઉત્તરાયણ આવી જઈ. હું કેવું નહીં, પતંગ આવી જશે.
છોકરા માટે.
દોરી લાયા? પિંડુલ પિંડુલ લાવી દીધો હી પતંગ ને બે.
તો રોજ શું કરતા તમારે?
એ તો
આ બનાવો.
મોટા.
ના.
હા?
તો પેલું થઈ જાય છે.
ના, ગેસ થઈ જાય.
તો યાર નાખી દેવું.
તમને નહીં ભાવતા?
સારું શાક કરે.
ભાવી પણ એમ કે કે કાળો પેલો આખો ને આખું બધું.
નહીં, આ તો લોટ બતાવવાનો.
આ તો તો
આ ડુંગળી, થોડી મેથી આવશે, મરચાં આવશે.
પેલા નહીં આ તું રાખો ને.
ના, ખાલી રોહિત ને લીલામાં બે આવે.
પેલા
જશે પેલા ઘેર ન હોય તો આ બે જણા પતંગ રમી છી, પછી લઈ જવો પેલા ઘેર. અને હોય તો શાક વઘારવાનું ચાલુ છે ને હોય જી ગરમ થાય દીવાબત્તી કરવા. બટાકાનું શાક બનાવવાનું.
ડુંગળી બટાકાનું શાક ને ખીચડી ને ગવાની રોટલી, હજી રોટલી બાકી છે.
હમ દાદી તો નહીં જોઈ લુગડો ધોવી છે અત્યારે. જો નાયો નવા લુગડો ધોવી. તો કઈ સારો બને આવી ગયા હી. અરે હું આ હા.
આ તો ઈવાન ઓલે લાયા, ઈવાન ઓલે નહીં લાયા. આ તો અમાર પતંગ ઉડાવવા લઈ જવાના.
કોના બદલે લાયા?
અમાર લઈ જવાના ઉડાવવા.
પપ્પા કોના બદલે લાયા?
રોજ બાપા લોહી પી ગયો છે.
એ બે બદલે લાયા સી. સરપ્રાઈઝ આલ દીધી ને, આલ દીધી ને આરવ્યા.
તો
હા, કા ચોકી ગયો?
એક રોજ નો એક જ ઉડાવવાનો.
કેટલો લેવાનો?
પતંગ જોઈને ચોકી ગયો કુ.
કેટલો લેવાનો એટલે?
ઓયથી જ મળશે હો.
તારા પોતવાનો.
એ દાણાનું એક જ મળશે.
હાલ નહીં આવવાના તો બધા બધા દે.
કેટલા હી?
સો.
હો.
તો સો હોય.
રોજ વાજ મમ્મી તાર મેલવાનું, એક જ હાલવાનું દાડાનું. તોડ નાખીને તો નહીં હાલવાનું પાછું.
વસ્તુ મગજ ખા.
દોડી ને બાકી તારી.
એક મિનિટ લઈ લેવાનો.
આ એક મારું મારું એક.
બે બે ખાલી કલર જ ફરક છે.
પેલું
ઓ પેલા છોકરો વિચાર તો ખરા.
હું હા, હું દૂધ લે જઉં.
મોટો મુજ કરું તાર.
ઓ લેવાના સોરી.
તમે આલો એ બધું મને ના ફાવે.
હલકા.
હું દૂધ લે જઉં, મને મોડું થાય. તમે આલો તો.
કાપી નાખો ચક્કરથી, ચક્કુ લે દયા. કાળા દોડું લે કાઢે હે હાલ. રાહુલ કાકા ને આવી જશે કોમેથી ને. અરે જો.
ધાબા ઉપર ચડતા ના.
ના, હમણાં ચડી જતા હોત ના ચડી જતા.
વીરા ખાવી તો એમાં ચગાવજો પણ ઉપર ના જાય.
હા, એટલે જ એટલે એટલે જ.
પછી હે ને રોજ દહીંના પાંચથી લઈ જવાની લેવા. બરોબર.
આ તો ખાવાની દિવાળી થઈ જા.
હે આવ.
સીધા તેલ આવ્યો ને તો એ બીજો દાડો તો બહુ થઈ ગયો, ફાડી નાખી.
ફોન આવ્યો લે.
આવું ભાવે.
તો ગયો બધો. અરે તો ખીચડી ચડશે, શાક ચડશે. આઈ રહ્યો.
હાથ ધોવા જતા લોટ બધે દે.
હા, લોટ બધ્યો.
હવે લોટ બધી દે.
હમ
આ હું આગળ ચાલી ગઈ.
એમાં રંગાત આયા છે.
નવું લાગે કોઈ?
બોલેકુ ઈવન હું હોય બીજું હું બનાવ્યું?
હું નવું લાગે કોઈ? દાળ ચડો દાળ.
દાળ.
મોગર દાળ મેલી આજ
હા,
અને મગની દાળ. મગની દાળ, મગની ખીચડી, મગની ખીચડી, મગની મોગર દાળ.
મગની દાળ, મગની ખીચડી. હા, મીના કાકીના ધાબા ઉપર ને આ બાજુ ખાટલો.
હા, અરે
શું કરાવની તું? કશું નહીં, ખણખોતર.
હા, હોય
હું બનાવ્યું જેવી મેક આવે છે કઢી.
આ તો કળનો પ્રોગ્રામ.
એવું આમાં કઢી આલજો ગોટામ ખાવા.
લેજે.
હા
આમ તો ને કોઈ નાખતી નથી, પણ તાર મમ્મી એટલે પછી લઈ આવે.
હા,
તમારે હજી ગોટો બનવાનું ચાલુ નહીં?
ના ના, હજુ તો
ના, ડુંગળી કાપીને મૂકી હજુ.
ડુંગળી વાળીને મેલી, હજુ તો વાર થશે બનાવ.
હમ
મિત્ર આવે તો
હમ.
થઈ જાવ. વાંધો નહીં, પેલું ગણ તમને મોકલાવશું. ગોટા બનાવવાના છે, ગોટા ખાવા. હા, ઓવર લઈ જાય પતંગ.
પતંગ લઈ ગયા.
હાલ જ આયા તા તે બધા નહીં આલ્યા, પોચ પોચ જ આલે માં અપ્પાએ, બીજા અમે કબાટમાં ગાલી દીધા.
એવું કરી તો એ રોજ આવતી લોહી જાય હવે તો કોઈ ઉપર મેલે તો
ઓવ એવું જ કર, મારા પપ્પા જ આલે.
કોઈ હતા ને પેલા દશેરા તો રોજ ના આવે પેલા, પછી
રોજ આવતો.
હમ હમ
રોજ ચાલ્યા આલી એક એક ચાલો.
હરખું ના તપ્યું હોય ને તો ચોટી જાય.
કોઈ ચોટી જાય.
તો ગાઈસ જોવો, ભજીયો બનાવી બે જણો આર્યો અને લડી રહી.
તમે બનાવો.
રસોઈ.
પેલું ગોણ હજુ તો નાખ્યું હો.
જો કડક થાય તો કાટતું હોય.
તો તવો હલી જાય જો.
કોણ કરું?
ના પડે.
રોટલો આ રોટલી.
હું પોણી બોણી ના સોટા નાખતો. સોટા
એના અલગ હજારો.
બાજરીનો લોટ,
પકડો તો આવું ઉતારવાનું.
મને નહીં આવડતું.
બાજરીનો લોટ, બાજરીનો
અરે આમ વાગ્યા.
થઈ ગયો.
આમ કરે.
હવે લઈ લો. ચલો મસ્ત.
લઈ લે બધા.
આગું કરો આમ થોડું.
એ હું લેવા આવી તું?
બાજરીનો લોટ લેવા.
બાજરીનો રોટલો હોય તો લોટ પેલા ઘેર.
ચણાનો કીધો છે.
ગન્નાનો નહીં.
બાજરીનો.
બાર લોટ તો ચો હોય. બધાને લોન કહેતી જા બાજુ ભોરે બે જણ ઉતારી દેવાના તમારે.
તો આપણો કોઈક મહેમાન આવે તો નહીં, હું પૂરી પૂરી તળી દઉં, ભાત ભાત બનાવી દઉં,
બરાબર ટેકો આવ્યો. ચો ના પાડે.
વઘાર કરી દઉં.
હારું ખોટું પડે.
ટેકો કરાવે એમ તો પાછો તરવા તો હું તને તે નતું કીધું.
તો મન તો નહીં કરાવતા, આજ કરાવવા બેઠા. દેખો.
એ તો તને ખબર છે.
ચાખું ભજ્યું.
અરે ઊંધું ઊંધું ના કરી ને કાલ મંચુરિયન ના પડી મોય. એટલો ગમતા પછી મિત્ર પેલા ઘેર આલે હો.
હા, પેલા ધાબા પર આલવાનું હોય, પેલા ખોઈ એટલે.
હા, દાન થાય ને બ્લોગ લેતા રહો પેલા ઘેર બે ના ઘર લઈ.
હલાવો.
તરત તરત ના આવે ભેગું થઈ જાય.
જો જાની
એ તો છૂટો પડી જાય.
દોડો હવા કરી દો.
હા,
હવે હવે કીધું
ઘરના ને ઘરના ઘરના ને ઘરના રવડો કરી દીધો.
રહોડામાં જતો એવું લાગે મને.
એ મારી પોણી બાજી થોડું.
ધાબા ઉપર અનિલ કાકા ના હોય તો અમારા અવનીબા વહેલા વહેલા હુઈ જશે ને એ ખાવા બેસી જાય. અનિલ કાકા અને મિતુલભાઈ બે જણા. અને અનિલ કાકા ખોઈ ખાલી ભજીયા, ડુંગળી, મરચો હાલ નેચેથી લાયા ખોઈશી. હવે મીના કાચી તો જશે.
શું કરાય?
રોટલો તારી સ્પેશિયલ બનાવ્યો કે તમારે બદલે?
હા, કીધું તું બધા તમે ચાલુ કરો તો હું તો રોટલો માર થઈ જાય. થઈ ગયો રોટલો.
હમ હો, થઈ ગયો.
શું કેવું? કરી લઈ જાઓ.
રહી ગયો. ઠીક. આપણે આવી જાય પેલા ઘરે અને તો ખાવા બેસી જશે વહેલા વહેલા દાદાને. ના, બાકી. તા શું કરેલા તો ફોન જોવી, ખાવા નહીં? હમ દાદા પેલો એ પતંગ જ રમે હન ખાવાના ટાઈમે.
એવું કહેતો કે
શું કે?
બે કે એક બે પતંગ ફાટેલા.
હા,
શું કહેતો તું કે?
એ તો તમે ફાડ દીધો હશે.
ફાટે નહીં.
ફાડે છે.
અરે ફાટી.
ખાઈ લો, ખાવાનું જ છે મારે. આવી જતા ધાબા ઉપર વિના કાચીના, આ નૈના કાચીના પથારે પથારે ખાધા પેલા થઈ જઈશી. હજુ ખાવાનું બાકી હ.
ખાવાનું બાકી.
ખાતા પેલા ભજીયો કોઈ ના બે જણા ખાવા બેસી જાય વેલા વેલા
તો પકોડી.
વેલા વેલા
પેલો ગરમ લા ડાકી મમ્મી ખાધે પેલું ચીમન ચૂકી દે.
હા. તે ગરમ ગરમ ખાય, હું જ હાલ ભજીયું ગરમ ગરમ ખાઈ જઈ ને.
મસ્ત ગયો.
નવા રસોયા તો ભત્રીજો ને ભત્રીજી બે.
પાયલે બનાવે.
ઓહો, પાયલ ભાભી નાખ્યા ને રોહિતે ઉતાર્યા.
એવું બે કારીગરી.
બે કારીગરી.
મસ્ત બને એટલે.
હમ.
પેલા ટીકડી ખાઈએ ને એવું લાગે. ડુંગળી વધારે.
તનભાઈ.
એ તો ખાવા આમ વાન ને ભાવતો.
એક તો ખાઈ.
આપણે આજે નેચર ન હોય તો ભાઈ ભાભી બે ખાવા બેસી જશી. ચાન ભજ્જો જ ખાવાનું. ભાઈના બદલે સ્પેશિયલ ચા મૂકીશ, ભજ્જો હંગાત. ભાભી બે આને ખાઈ લીધું ને મમ્મી પપ્પા બે ખાવા બેઠા છે ને આપણે ખાઈ લીધું છે, એકલા ગોટા ખાઈ લીધા, મમ્મી અને ખાવા બેઠા હવે. ખો.
અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટમાં જય માતાજી લખવાનું તો ભૂલતા જ નહીં. જય માતાજી, ગુડ નાઇટ.